જ્યોતિષ શાસ્ત્ર મુજબ બાર રાશિઓમાંથી કેટલીક રાશિઓ એવી છે જે ભગવાન શિવને અતિ પ્રિય છે. આ રાશિવાળા પર સદાય ભોલેનાથની કૃપા રહે છે. જાણો તમારી રાશિ છે કે નહીં? ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે વર્ષના કેટલાક દિવસો ખાસ હોય છે, જેમ કે મહાશિવરાત્રિ, શ્રાવણી સોમવાર. આ વર્ષે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી થશે. મહાદેવને પ્રસન્ન કરવા માટે શિવ ભક્તો વ્રત, પૂજા, અભિષેક વગેરે કરતા હોય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ કેટલીક રાશિઓ એવી હોય છે જેમના પર શિવજી ખાસ કૃપા હોય છે. આ પાંચ રાશિના લોકો શિવજીને ખૂબ પ્રિય હોય છે. આથી તેમના જીવનમાં કોઈ પણ પડકાર કે સમસ્યા આવે તો ભગવાન શિવના આશીર્વાદથી તેમાંથી તેઓ જલ્દી બહાર નીકળી જતા હોય છે. ભગવાન શિવની પ્રિય રાશિઓ કઈ છે તે ખાસ જાણો. મેષ રાશિ. મેષ રાશિનો સ્વામી મંગળ છે અને તેમના પર હનુમાનજી વિશેષ કૃપા રહે છે. હનુમાનજીને ભગવાન શિવના જ અવતાર માનવામાં આવે છે. આથી ભગવાન શિવને પ્રિય રાશિઓમાં સૌથી પહેલાં મેષ રાશિ જ છે. ભોલેનાથની કૃપાથી તેમની બગડેલા કામ પણ પાર પડતા હોય છે. કરિયર અને કારોબારમાં ખૂબ જ પ્રગતિ કરે છે. કર્ક રાશિ. કર્ક રાશિના સ્વામી ચંદ્રમા છે, જેમને ભગવાન શિવે પોતાના મસ્તક પર ધારણ કર્યા છે. આથી કર્ક રાશિના જાતકો પર ભગવાન શિવને ખૂબ પ્રિય હોય છે. આ લોકો હસમુખા, સહનશીલ અને ધૈર્યવાન હોય છે. તેઓ દરેક મુશ્કેલીને સરળતાથી પહોંચી વળે છે. તુલા રાશિ. તુલા રાશિના સ્વામી શુક્ર છે. ભગવાન શિવને પ્રિય રાશિઓમાં તુલા રાશિ પણ સામેલ છે. શિવ કૃપાના કારણે આ રાશિના લોકો શાનદાર જીવન જીવે છે. તેમના જીવનમાં વનસ્પતિનો કોઈ કમી રહેતી નથી. આકર્ષક પર્સનાલિટીના માલિક હોય છે. મકર રાશિ. મકર રાશિના સ્વામી શનિ મહારાજ છે. શનિ ભગવાન શિવને પોતાના આરાધ્ય માને છે અને શિવજીને આરાધના કરવાનું શનિ પણ કશું બગાડી શકતા નથી. મુશ્કેલ સમયમાં ભગવાન શિવ પોતે આ રાશિના જાતકોની રક્ષા કરે છે. કુંભ રાશિ. કુંભ રાશિના સ્વામી પણ શનિદેવ છે અને આ જાતકો પણ ભગવાન શિવને પ્રિય હોય છે. કુંભ રાશિના લોકો સાચા, ઈમાનદાર ને બીજાનું ભલું કરનાર હોય છે. આથી શિવજી તેમનાથી પ્રસન્ન રહે છે અને જીવનમાં.